ધ્રાંગધ્રાના નામચીન સોની વેપારી દ્વારા લોભામણી સ્કીમ આપી કરોડોનું ફુલેકું ફેરવી ફરાર. દુકાન તથા અન્ય મિલકતો પણ બેંક દ્વારા સીલ મારવામાં આવી. ધ્રાંગધ્રાની મુખ્ય બજારમાં આવેલી સોની વેપારી દ્વારા લોભામણી સ્કીમ આપી કરોડોનું ફુલેકું ફેરવી ફરાર થતાં ચકચાર મચી જવા પામી. ભોગ બનનાર લોકોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ભારત નહીં પણ સમગ્ર ગુજરાતમાં છેતરપિંડી કરનારાઓની કોઈ કમી નથી. માણસોને ગમે તેમ રીતે પોતાની લોભામણી સ્કીમમાં ભોળવી છેતરપિંડી આચરતા હોય છે. આવો જ એક કિસ્સો ધ્રાંગધ્રા ખાતે સામે આવ્યો છે. ધ્રાંગધ્રાની નાની બજાર ખાતે આવેલી સોનીની દુકાન ધરાવતા હસુભાઈ જ્વેલર્સ નામની દુકાનદાર દ્વારા ગ્રાહકોને સોનાની ખરીદી માટે લોભામણી સ્કીમો બહાર પાડી હતી અને જે સ્કીમમાં સામાન્ય વર્ગના માણસોથી લઈને તમામ ફસાયા હતા. આ માસ્ટર માઇન્ડ સોની વેપારી દ્વારા રૂપિયા 5,000ના માસિક હપ્તે સોનાની ખરીદી અંગે એક સ્કીમ જાહેર કરેલ, જે લોભામણી સ્કીમમાં લોકો દ્વારા હોંશે હોંશે જોડાયા હતા. તમામ હપ્તાઓ પૂર્ણ થતાં જ સોની વેપારીની દુકાન તથા ઘરે અલીગઢના તાળા દેખાયા ગ્રાહકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે ગ્રાહકોને અહેસાસ થયો કે આ સોની વેપારી દ્વારા લોભામણી સ્કીમમાં છેતરાયા હોવાનું સામે આવતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો. લોકચર્ચાઓ મુજબ સોની વેપારી દ્વારા કરોડો રૂપિયાની છેતરપિંડી આચર્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. હાલ તો એક જાગૃત નાગરિક પરમાર વિજયભાઈ રામજીભાઈ દ્વારા પોતાની સાથે થયેલ છેતરપિંડી અંગે ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે ફરાર થયેલ સોની વેપારી વિરુદ્ધ અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાવેલ. આ સોની વેપારી દ્વારા નાનાથી નાના તથા નામચીન લોકો પણ તેની લોભામણી સ્કીમમાં ફસાયા હોય તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે આવા ધ્રાંગધ્રા શહેરના નામચીન સોની વેપારી દ્વારા મોટો વિશ્વાસઘાત કરતા લોકો તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.